ઘણીવાર એવું બને છે કે લગ્નજીવનમાં બધું બરાબર ચાલતું હોય, પણ પરિવાર કે સમાજના દબાણને કારણે તણાવ આવવા લાગે છે. આ એક એવી સમસ્યા છે જે લગભગ દરેક જણ ક્યારેક ને ક્યારેક અનુભવે છે. તો એ આજે આપણે એ જ સમજવાના છીએ કે આવી મુશ્કેલ પરિસ્થિતિને સમજદારીથી કઈ રીતે સંભાળી શકાય. ચાલો શરૂ કરીએ. આ એ સવાલ છે જે ઘણા બધા યુગલોના મનમાં ઘુમરાતો હોય છે કે ભાઈ, જ્યારે આખો સમાજ કે આપણો જ પરિવાર આપણા સંબંધની વચ્ચે આવીને ઊભો રહી જાય ત્યારે કરવું શું? રસ્તો ક્યાં શોધવો? ખરેખર આ સ્થિતિ થોડી અઘરી લાગે છે, પણ અશક્ય તો બિલકુલ નથી. ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે આનો ઉકેલ કઈ રીતે લાવી શકાય. તો આપણે શરૂઆત કરીએ સૌથી મૂળભૂત સિદ્ધાંતથી. જ્યારે બહારના લોકોના વિચારો અને આપણા સંબંધ વચ્ચે ટક્કર થાય તો આપણે પ્રાથમિકતા કોને આપવી જોઈએ? આ વિભાગ એ જ પાયાને મજબૂત કરશે. જુઓ, અહીં સૌથી પહેલો અને સૌથી પાક્કો નિયમ જે મગજમાં ફિટ કરી દેવાનો છે એ એ છે કે પતિ પત્નીનો જે સંબંધ છે ને, એ સર્વોપરી છે, એનાથી ઉપર કશું જ નહીં. પછી ભલે પરિવાર હોય કે સમાજ, કોઈની પણ સલાહ કે દબાણ આપણા આ સંબંધથી મોટા ન હોઈ શકે. બસ આ એક વાત જો આપણે મનમાં ઉતારી લઈએ તો સમજો કે અડધી લડાઈ તો ત્યાં જ જીતી ગયા. સારું, તો આ સિદ્ધાંત તો સમજી લીધો, પણ હવે કરવાનું શું? જ્યારે પણ કોઈ વિવાદ થાય ત્યારે એક્શનમાં આવવા માટે સૌથી પહેલું અને સૌથી જરૂરી પગલું કયું હોઈ શકે? એનો જવાબ બહુ જ સરળ છે, એકબીજાને સાંભળવું. શાંતિથી સાંભળવું. આનો અર્થ ખાલી શબ્દોને કાનથી સાંભળવા એવો નથી. એનો સાચો અર્થ છે એ શબ્દો પાછળની લાગણીઓને સમજવી. કોઈપણ બહારની વ્યક્તિ શું કહે છે એ વિચારતા પહેલાં સૌથી પહેલાં શાંતિથી એ સમજો કે તમારો જીવનસાથી શું કહેવા માંગે છે. જવાબ આપવા માટે નહીં, પણ માત્ર ને માત્ર સમજવા માટે સાંભળો. આટલું કરીશું ને તો મોટાભાગની સમસ્યાઓ તો ત્યાં જ પૂરી થઈ જશે. અહીંયા છે ને એક બહુ જ નાજુક સંતુલન જાળવવાનું છે. બહારના લોકોની, વડીલોની વાત સાંભળવામાં કંઈ ખોટું નથી. ક્યારેક તો એમના અનુભવમાંથી આપણને ઘણું શીખવા પણ મળે છે. પણ સાંભળવું અને દબાણમાં આવી જવું, આ બે તદ્દન અલગ વસ્તુઓ છે. આપણો અંતિમ નિર્ણય હંમેશા આપણા પરસ્પર સંબંધ અને સમજ પર આધારિત હોવો જોઈએ, કોઈના દબાણ પર નહીં. આપણે શું વાત કરીએ છીએ એ તો મહત્વનું છે જ, પણ એની સાથે સાથે આપણે ક્યાં અને કેવી રીતે વાત કરીએ છીએ એ પણ એટલું જ મહત્વનું છે. કોઈપણ મતભેદને ઉકેલવા માટે યોગ્ય માહોલ બનાવવો ખૂબ જ જરૂરી છે. આના માટે બસ બે સીધા સાધા નિયમો છે. પહેલો, કોઈ પણ મતભેદ હોય એની ચર્ચા હંમેશા એકાંતમાં કરો, ચાર લોકોની વચ્ચે કે જાહેરમાં ક્યારેય નહીં. એનાથી શું થાય? વાત સુધરવાને બદલે બગડે છે અને એકબીજાના આત્મસન્માનને ઠેસ પહોંચે છે. અને બીજો નિયમ, ચર્ચા ગમે તેટલી ગરમ કેમ ન હોય, એકબીજા માટેનો આદર ક્યારે ઓછો ન થવો જોઈએ. યાદ રાખજો, આપણે સમસ્યાની સામે લડી રહ્યા છે, એકબીજાની સામે નહીં. ચાલો, તો હવે આપણે બંને એકબીજાને સમજી લીધું છે, વાતચીત પણ કરી લીધી છે. હવે વારો આવે છે બહારના લોકોને સંભાળવાનો. આ માટે એક સ્પષ્ટ અને મક્કમ લક્ષ્મણ રેખા દોરવી ખૂબ જ જરૂરી છે.
આ એક વાક્ય છે ને, એ એક કવચ જેવું કામ કરે છે. જ્યારે પણ કોઈ બહારની વ્યક્તિ, ભલે ગમે તેટલી નજીકની કેમ ના હોય, દખલગીરી કરવાનો પ્રયત્ન કરે, ત્યારે બસ શાંતિથી પણ મક્કમતાથી આટલું જ કહેવાનું: આ મુદ્દો અમે બંને મળીને ઉકેલી લઈશું. આ વાક્ય એક સ્પષ્ટ સંદેશો આપે છે કે તમે બંને એક ટીમ છો અને આ તમારો અંગત મામલો છે, જેને ઉકેલવા માટે તમે સક્ષમ છો. આવી પરિસ્થિતિઓમાં આપણને તરત જ કોઈક ઉકેલ શોધી લેવાની ઉતાવળ થાય છે. પણ સાચો રસ્તો ઉતાવળમાં નહીં, પણ ધીરજ અને સમજદારીમાં રહેલો છે. તો સમજદારીભર્યો રસ્તો કયો છે? સૌથી પહેલાં તો થોભી જાઓ. ગુસ્સામાં કે ઉતાવળમાં ક્યારેય કોઈ મોટો નિર્ણય ના લેવો. પરિસ્થિતિને થોડો સમય આપો. સમય ઘણીવાર મોટામાં મોટો મલમ સાબિત થાય છે. ધીરજ રાખો. અને હા, મદદ માંગવી એ કોઈ કમજોરી નથી, એ સમજદારીની નિશાની છે. જો એમ લાગે કે વાત આપણા હાથમાંથી જઈ રહી છે, તો કોઈ સમજદાર વડીલ કે પછી કોઈ પ્રોફેશનલ કાઉન્સેલરની સલાહ લેવામાં જરાય સંકોચ ન કરવો. અને હવે અંતમાં આ બધી જ બાબતોને એક સાચા દૃષ્ટિકોણમાં મૂકવા માટે ચાલો આપણે સૌથી મહત્વના વિચાર તરફ આગળ વધીએ. આ એક વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે. હંમેશા યાદ રાખજો, સમાજ અને તેની માન્યતાઓ સમયની સાથે બદલાતી રહે છે. જે આજે સાચું લાગે છે એ કદાચ કાલે નહીં હોય. પણ તમારા જીવનસાથી સાથેનું જે સંબંધ છે એ જીવનભરની સફર છે. એટલે આ બદલાતા દબાણો સામે આપણા આ કાયમી સંબંધનું રક્ષણ કરવું એ જ આપણી સાચી પ્રાથમિકતા હોવી જોઈએ. આશા છે કે આ ચર્ચા આપણને સૌને ઉપયોગી થશે.